સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના નરેન્દ્ર મોદી સરકારના 11 વર્ષ નિમિત્તે વયવંદના નોંધણી અભિયાન અંતર્ગત 70 વર્ષથી ઉપરના વરિષ્ઠ નાગરિકોની નોંધણી માટે આયુષ્માન કાર્ડ કેમ્પનું આયોજન કરાઈ રહ્યું છે. ત્યારે અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામ ખાતે ગામના અને ભાજપના આગેવાન પરેશ પટેલ દ્વારા સાંસદ મનસુખ વસાવા અને જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીની ઉપસ્થિતિમાં 70 વર્ષથી ઉપરના વરિષ્ઠ નાગરિકો માટે વયવંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા અને વરિષ્ઠ નાગરિકોના વયવંદના કાર્ડની નોંધણી કરી મહાનુભાવોના હસ્તે કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. આ કેમ્પમાં અંદાજિત 100થી વધુ વરિષ્ઠ નાગરિકોના વયવંદના કાર્ડની નોંધણી કરવામાં આવી. આ પ્રસંગે ભાજપના આગેવાન પરેશ પટેલ, ભરત પટેલ સહિત ભાજપના આગેવાનો, કાર્યકરો અને ગ્રામજનો તેમજ એકતા ગ્રુપના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા.
વયવંદના કાર્યક્રમ થઈ રહ્યા છે અને એના અંતર્ગત 70 વર્ષથી મોટી ઉંમરના વડીલોને એક ભારત સરકાર તરફથી 5 લાખની તેમજ gujarat સરકાર તરફથી 5 લાખની એ લોકોની શારીરિક નાદુરસ્તી અથવા આકસ્મિક સંજોગોમાં કંઈ પણ તકલીફ થાય તો એમને મેડિકલ માટે 10 લાખ જેવી સહાય મળવાપાત્ર છે. એ માટે એમને આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામમાં આજે વયવંદના કાર્યક્રમ હેઠળ વડીલોને કાર્ડ અર્પણ કરવામાં આવ્યા છે.
જેમના કાર્ડ બની ગયા છે જગ્યા પર જ બેસે, ખુરશી પર બેસે.
આ વડીલોનું સન્માન પણ કરવામાં આવ્યું છે. શાલ ઓઢાડીને એમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું છે.
Dharmesh Patel, RN news, Ankleshwar.